રાજકોટમાં શકિત પ્રતિષ્ઠાન ટ્રસ્ટના મહિલા હોદ્દેદારોએ બેનરો સાથે રેલી કાઢીને પશ્ચિમ બંગાળમાં મહિલાઓ પર થતા અત્યાચારના મુદ્દે આજે જિલ્લા કલેક્ટર તંત્રને કાંતાબેન વલ્લભભાઈ કથિરિયાની આગેવાની હેઠળ રજૂઆત કરી હતી. આ મામલે પગલાં લેવાની માંગણી સાથે શક્તિ પ્રતિષ્ઠાન ટ્રસ્ટના મહિલા હોદ્દેદારોએ આ અંગે જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળમાં મહિલાઓની સ્થિતિ દિવસે ને દિવસે બગડી રહી છે. કાયદો અને વ્યવસ્થા માત્ર નામ પૂરતી જ સીમિત રહી જવા પામી છે. સંદેશ ખાલી, કુચબિહાર અને ઉત્તર દિનાજપુરની ઘટનાઓ સંસ્કારી સમાજ માટે શરમજનક છે. નિર્દોષ નાગરિકોને, ખાસ કરીને મહિલાઓનું શોષણ અને પીડાદાયક ઉત્પીડન તદ્દન નિંદાને પાત્ર છે. ત્યારે પશ્ચિમ બંગાળમાં મહિલા મુખ્યમંત્રી હોવા છતાં મહિલાઓ સાથે અન્યાય અને અત્યાચારની ઘટનાઓ ઘટી રહી છે. આવી ઘટનાઓમાં દોષિતો સામે કડક કાર્યવાહી કરવા તેઓએ માંગણી ઉઠાવી હતી.
આજે અમે વિવિધ સંગઠનના બહેનો અહીંયા એકત્રિત થયા છે. મુખ્ય વિષય છે પશ્ચિમ બંગાળની હિંસા. ત્યાંના જે લાચાર ભોળી પ્રજા છે એ આ હિંસાનો ભોગ બની રહ્યા છે અને સૌથી વધુ બહેનોનું ઉત્પીડન થાય છે અને સંવિધાનનું સરેઆમ હનન થઈ રહ્યું છે. ત્યારે અને સૌથી વિશેષ આશ્ચર્યજનક વાત એ છે કે મુખ્યમંત્રીની પહેલી ફરજ એવી છે કે વ્યવસ્થા અને કાયદાની જાળવણી કરવી, પરંતુ જ્યાં સ્ત્રી જ મુખ્યમંત્રી હોય અને ત્યાં સ્ત્રીઓ ઉપર અત્યાચાર થતા હોય ત્યારે અમે એ સ્ત્રીની જે લાગણી દુભાઈ છે એનો અવાજ બનીને આજે અમે વિવિધ સંગઠનના બહેનો અત્યારે એકત્રિત થયા છીએ. અમારી માગણીને લાગણી ફક્ત એટલી છે કે આ અત્યાચાર બંધ થાય, જેણે ગુના કર્યા છે એની કડકમાં કડક એની તપાસ થાય, એની સજા કરવામાં આવે, ગુના ઉપર અંકુશ મૂકવામાં આવે અને જે ભોગ બન્યા છે ઉત્પીડનનો એની શારીરિક અને માનસિક સારવાર કરવામાં આવે, એના પુનઃ ઉત્થાન માટે પ્રયત્ન કરવામાં આવે સરકાર તરફથી. આ અમારી ખૂબ વિશેષ લાગણી છે અને એ માટે અમે આવેદન અત્યારે કલેક્ટર આવેદન આપવા આવ્યા છીએ.
આજે જે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ એ કલેક્ટર શ્રી મારફત અમે ગૃહ રાજ્યમંત્રી ભારતને આ આવેદનપત્ર આપવા આવ્યા છીએ, કારણ કે પશ્ચિમ બંગાળની જે હાલત છે, જે દિવસે દિવસે સતત ને સતત કફોડી બનતી જાય છે, જેમાં કાયદો અને વ્યવસ્થા માત્ર એક કાગળ પર રહેલા એક રમકડા જેવું થતું જાય છે. જે રાજ્યની અંદર ખુદ એક મહિલા મુખ્યમંત્રી હોવા છતાંય ઇવન એમના નામ જેવો ગુણ પણ દર્શાવે એવી પણ અમારી અપેક્ષા છે કે ત્યાંની મહિલાઓ વિરુદ્ધ જે કાંઈ કાર્ય, જે કાંઈ અત્યારે અમાનવીય કૃત્યો થઈ રહ્યા છે એમાં એમને ન્યાય મળે અને ગૃહ રાજ્યમંત્રી આવી જે વારંવાર બનતી ઘટનાઓ છે જેનાથી સમગ્ર સમાજ શર્મસાર થઈ રહ્યો છે, તો આવી ઘટનાઓ છે.